હા, અમારા બે ડ્રાઈવર છે ને બહાર હતા.
<laughs> બે બહાર હતા.
એની સાહેબ એ ખોટી થઈ ગઈ, અટાણે ખેતર વવાઈ ગયું મારું.
અટાણે વવાઈ ગયું હોય.
ઓણી ફિટ કરે.
અમારા ભાઈ છે ને હહરાની વાવણી કરાવવા ગાતા. હહરાની વાવણી ભલે અધૂરી હોય, આપણે આપણી વાવણી કરીએ.
આપણી ભલે પડી ત્યાં જવું જોઈએ ને.
હા, તે હહરા ના આવતા શેઠ કાતર.
11 વાગી ગયા. સવાર નામના એક ધારો કાહીમાં હે.
એ કામ કરો, કામ કરો તમે.
મિત્ર વધાવીએ તે વાવણી કરીએ ને દુખણા તો લે.
દુખણા લઈ લે ભાઈ, દુખણા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં? પહેલાં તો રામ રામ ને સીતારામ. અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જેની રાહ જોતા હતા એ ફાઇનલી આવી ગયો. અમારે વરસાદ આવી ગયો અને આજ વાવણી કરવાની છે. તો હાલો, વાવણી અડાસ છે કરવાની ને બધી તૈયારીઓ હાલે ને મારી મમ્મી અટાણે રોટલા કરવાનું તૈયારીઓ હાલે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે વાગ્યા લગભગ 8 જેવું થયું અને બસ વહેલું વહેલું કામ કરી લીધું. નાસ્તા જો કે હરખમાં છે. વરસાદ થઈ ગયો અમારે કાલે જોરદાર, કેમ દિશા?
હા, આંધી પણ આવી હતી.
હા, બહુ જ વાવાઝોડું વરસાદ ને વાવણી જેવો થઈ ગયો એટલે વાવણીમાં ન વાંધો આવે. તો હાલો બસ ઝટઝટ બસ એ બી કાઢે અને હું કાલે હું ઝટઝટ રસોઈ બનાવી નાખા, પછી બપોરે હે ને ઉપાધિને એટલે વાવણીમાં તો જો કે પછી થોડા થોડી જ હોય.
અહીંયા થવા મળી રોટલાની તૈયારી ઓ ભાઈ.
ફૂલ તૈયારી હો.
જો કે બપોરી પછી હળિયા પટ્ટી ન થવું પડે એટલે અટાણામાં રોટલા કરી નાખીએ.
બપોરે પછી હે ને ખેતરમાં ને ખેતરમાં આવી ઉપાધિ નહીં, ઘેર સેટ આવીએ ત્યાર પછી ચિંતા જ નહીં કઈ, ત્યાર રોટલા હોય ને તો.
હવે મારે કરવાની છે થારી મુરતની.
એ તો હજી વાર છે, હજુ બી કાઢે.
હજે બી કાઢે, હજે અજાયબ જાહે.
આજે મારા દિશા બહુ હરખમાં છે હો.
અને કઈ ઉપાધિ છે, આખો દી રખડે, આખી રાત રખડો ગારામાં, અટાણે હુઈ ગયો. આખો હિંડોરો રોકીને હૂતો. અહીંયા એટલા બાસકા ભરાઈ ગયા બીના. હવે એક બેરલ સેલું છે, એ મારા પપ્પા કાઢે. હવે બનાવવાનું તૈયારી થઈ ગઈ શાક નહીં.
હા, રોટલા બનેગા અને હવે બનાવું શાક.
વાઘડી રંધાઈ જાય પછી મારા પપ્પા ગયા કે હો તો ટાણે
દવા લેવા.
માંડવીમાં ભેરવાની.
હા, માંડવી ફેરવાની દવા છે ને. કિશન જે આગળ આવતો રહી હે એની.
અહીંયા પૂગી ગયો કે હોત?
ના ના, એ નીકળ્યો છે. એને ફોન કર્યો કે ભાઈ વાવણી થઈ ગઈ, આવતો રે. એ આટો દેવા ગયો તો કોઈને ઘેર ગેદુકનો એટલે લગભગ મેલવા આવી ગયો.
ભરતભાઈ આવે.
અને હાલો રીંગણાનું ટમેટાનું હે શાક બનાવવાનું. દિશાબેન અટાણામાં ગોળણી થઈ ગઈ. પાડામાં મકાન બનાવ્યા ને કાંતિબેન તેને આજ છોકરી જમાડ્યું, તે અટાણના જમે આગળ આવતી રહી.
કાંતિબેન ન્યા. હવે બપોરી ખાવો નહીં હાલે મારે.
આપણે તો આપણી ભોજનની તૈયારી કરી લીધી તો
હા, વાહ રે વાહ, મારા ફેવરેટ ગર ઘી સમ.
ગોર ઘી એક રોટલી.
જેદી મારી મમ્મી શાક નાખે ને તેથી મારે આ કરવું જ પડે. સમ
આ શાક તો છે ને મગનું કરવાનું હોય સુકનમાં, પણ એવું છે કે અટાણે થાય મોડું અને મગ કાર બફા હે.
આપણે રીંગણાનું કરીએ.
આ કાં બીના બદલે ડબલ લઈને આવ્યા,
બી ક્યાં લાગે? દવા લાગી ગયો ને. હાલો મિત્રો, બધા મિત્રો રામ રામ, જય માતાજી. નવા લોકમાં બધા મિત્રોનું સ્વાગત છે. ને એ પેલા જો આપણે વાવણી થઈ ગઈ જોરદાર. જો કે વાવવાની તૈયારી છે, પણ કિશનભાઈ છે ને હમણાં ધંધુ સર છે તે એ રસ્તામાં આવે. અમારે વિશાલભાઈ બધા ડ્રાઈવરો છે ને ભેગા ભેગા કરવા જાય એવું હાલે, બધા આડાવાળા છે.
અડધા આડાવરા છે
આપણે છે ને દવા બવા લેવા માંડવી ભેળવવાની, દાણામાં ભેળવવાની દવા બવા લેવા, એ બધું કમ્પ્લીટ કરી લઈએ, આવી
દવા
ત્યારે બધી
જાય.
બતાવો, દવા બતાવો. પછી મિત્ર એને લાગે છે દવા.
દવા છે ને મિત્રો, આ મુંડાની દવા હે, માંડવી નાખવાની. જો કે આ તો હવે તો બધે ફરજિયાત નાખવી જ પડે એવું છે, મુંડા બહુ આવે એટલે. ને બાકી એમ 45 કેસો દવા લઈને તો આવતો રહ્યો, માંડવી બી ખાલી ન કર્યા બેરલ.
શું નામ છે?
બેરલ અમારી એકલી ગઈ થાય ખાલી.
તો બે ત્રણ તો ખાલી કરીને ગયો તો અડધો બેરલ છે ખાલી કરવાનું. એ તો આ દિશા બેન મદદ કરતા હતા.
હા રસોઈ હું રસોઈ બનાવતી હતી, નકર કાઢેલે. હાલો એવું કાઢેલી બી એવા છે બેરલમાં, કંઈ વાંધો આવ્યો ને તો જે
જો કે બી તો બેરલમાં ભરવા જ પડે, બધા ખેડૂતો ભરતા જ હોય, કારણ કે આમ બારોબાર બી હોય તો બગડી જાય, મુંડા પડી જાય ને બધા, એટલે વાવતરમાં કંઈ હોવાય નહીં બી આપણે.
બગડે જાય એટલે ભરી દઈએ ને એટલે નો વાંધો આવે. હું દિશાબેન
બોલો. ઓણી ફિટ કરે,
ઓળણી ઓળણી ફિટ કરે ઓળણી. અને અમારા ભાઈ છે ને હહરાની વાવણી કરાવવા ગાતા.
ઓયણી.
હું કહું ભાઈ હહરાની વાવણી ભલે અધૂરી હોય, આપણે આપણી વાવણી કરીએ.
આપણી ભલે પડી રહી ત્યાં જવું જોઈએ ને.
હા તે હહરા ના આવતા શેઠ કાતરા હમણાં ગાતા એ વિડીયો જોયો હે. તો બસ વિશાલભાઈ આવે ગયા ને કિશનભાઈ રસ્તામાં છે અને આ ફિટિંગનું કામ હાલે બધું. કાતરા આમ કેવો વરસાદ છે વિશાલ?
હારો હારા મારો છે અહીંયા.
આપણી સેવજી હે ને
હા, એટલે ઢીલું રાખવું છે, ઢીલું નહીં, ટાઈટ કરું. માફ કરી લો આમ. કેમ આ માડાવાળો 11 વાગી ગયા. સવાર નામના એક ધારો કાહીમાં હે.
વાવણીમાં થેગા 11 આ ભાઈની વાટ જોતા હતા, નકર તો 11 ન થાત.
પૂરી થઈ રહ્યા હતા, બે ત્રણ થઈ જાય. અટાણ 11 વાગ્યાની ભેંસું પીએ આપણી ગોદાવરી.
હા મોડું ત્યાં પણ જો થેગું એ તો વાવણી વાર જ લાગી છે, કારણ કે આ છોકરા નહોતા ને એમાં મોડું. બસ તો જઈ આખડી આવ્યા અને હું કાલો ભીહું ભીહું પીવરાને પછી જાય હતી ત્યાં સુધી ઉપાધિ નહીં, ઘરનું બધું કરવું પડે ટાણે.
વધારે ભરી દીધા, હલતાય નથી. મસાલો બીજની જો તૈયારી કરી લીધી, ગાડું ભરી લીધું અને એવું બપોરાનું પટાણું થઈ ગયું. તો જો બધાય બપોરા કરા બેહેગા.
12 વાગ્યા અટાણે કોઈ
12માં 5ની વાર હે.
અટાણે કોઈ વાવણી કરે 12 વાગે?
આપણે વાર બપોર પછી કઈ ખાઈને જ પછી ઉપાધિ ને.
હવે ખાઈ પીને જાય, આમ તો મોડું થઈ ગયું બહુ.
વાવણીમાં તો જેટલા માણસ હોય ને એટલા ઓછા. અમારે માણસો ઘટે ન હોય જો એટલા બધા આવે પડ્યા.
બધા કામ જ કરે તો અહીંયા માવા બનાવે
અડધા કામના છે, અડધા કામના છે.
એકો એક ખોટા બોલે, આમાંથી એકેય હાસુ નથી.
અડધા
અડધા ખોટા ખોટા કામ કરે.
હરખો ગઈ હરખો.
એ કામ કરો, કામ કરો તમે.
કૂતરા વધાવીએ તે વાવણી કરીએ ને.
એ કૂતરા ન હોય.
આલે ચોખા ઉડે તું તારે. દુખણા તો લે, દુખણા લેવા પડે.
દુખણા લઈ લે ભાઈ,
દુખણા લે, દુખણા લે.
દુખણા લે લે.
સુકન કહેવાય આજ.
લો તો કિશન જરાક દુખણા લે લે.
તારે લેવાનો હોય તું જાન લે તો મેં 500 રૂપિયા લાવ્યા ખિસ્સામાં પડે બધું.
ગરમી જોરદાર છે, જો કે 3-4 વીઘા વવાઈ ગયું.
ભાઈ આજ આવતો રહ્યો.
હા, અમારા બે ડ્રાઈવર છે ને બહાર હતા.
બે બહાર હતા.
એની સાહેબ એ ખોટી થઈ ગઈ, અટાણે ખેતર વવાઈ ગયું મારું.
અટાણે વવાઈ ગયું હોય.
હું જસીભાઈ બે હતા એકલા, શું કરીએ?
આ બે હું એકલા હતા કરે. મજીરા જ વગાડે ને તમારા સિવાય. આ તું મેન ટ્રેક્ટર નો ડ્રાઈવર ને આ ભાઈ એ ફૂલ ડ્રાઈવર છે.
વગાડવા હતા મંજીરા જ નથી.
ડ્રાઈવર તો બે રાખે એટલે વાંધો નહીં, હરા પડતી.
મિસાન ડ્રાઈવર કરી દીધા તમે.
લે લે કિશન લે. અરે
કિશન થાકે ગયો.
કિશન ટ્રેક્ટર રહી ગયો ટ્રેક્ટર થી.
ફેરાનો ડ્રાઈવર.
બધું હવે. હા,
બધું આવડે. હા, સુધી રે જાય તો વવાઈ જાય, નકણ રેજા હે.
કેમ લે તો માર તો ઉથલ.
હા, ભરતી વેરી કાકા. હા,
પણ તું પછી હાકે નહીં. લે, ના ના, એવું કઈ થોડું હોય.
ના ના, એ વિશાલ સેટિંગ વિખાઈ જાય હો.
વાગી ગયા અટાણે 3 ને 3 વાગ્યાનો સા હાલે અટાણે.
વાવણી ટાણે સા નો હોય પીવાનો.
હે અઢી નથી થયા તું અમને બીવરાઈ માં.
વાવણી ટાણે, વાવણી ટાણે સા થોડોક પીવાનો હોય. વાવણી ટાણે હાથે જ લેવાનો હોય.
એ નાના, મારે કંકુવાર છે એની છે.
એ હાથ બેહી જાય બાબા.
વિશાલ રેસિંગ વિશાલ સહી દે, આમ અડધા પપ્પાને દે ને બાકી એમ જરાક નાખ દે.
ઈ મરી ગયા.
કૂતરાને પણ કોણ કે બી ખાતા? હવાનો કૂતરો બીજ ખાય. દવા વાળા છે એને ખબર તો હોય ને કે આમાં દવા ભેળવે.
હાલે ભાઈ.
શાહ ગોડે ગોડે ને જામ્યો. હવે ભગવાન ભગવાન, હાંસ પડે તારે ખબર પડે કૂતરાને શું પોઝિશન થાય. વાગે ગાટાણે શિયાર અને બસ જો થોડુંક રહ્યું આવવાનું. અને આ દવા છે ને બહુ આકરી છે, હાવ માથું ને હાવ દુખવા માંડે. અને બીજું કોઈ દવા ભેરવામાં એને તો હું ભેરવા મારી દિશાને બરકાત મા દીકરી થઈને ભેરવે લઈએ. હાંસ થાય ને તો લગભગ બધું પૂરું થઈ જાય. ઓલા ખેતર પછી કાલે વારે. હાલો દિશાબેન, વવાઈ ગયો, ઘેર જાવું. સો થઈ ગયા. દિશાબેન આવે ગયો તાવાજ હળિયું કાંઠે કાંઠે માંદી પડે ગઈ.
ફાઇનલી મિત્રો, આપણે 10 વીઘાનું ખેતર કમ્પ્લીટ હોય ગયું. તો સેલ ઉથલ છે, બસ હવે જઈ ઘરે.
100 વાગે ગયા કે? હા, લોચ પોચ થઈ ગયા બધા હો હવાના નહીં.
ના ના, હું નથી થાક્યો.
એવા એ ને ટ્રેક્ટરનો.
હા, તો સારું લ્યો, કાલે આપણે વાવવાનું છે, ન થાય કાંઈ તો.
હવે જઈએ અમે ઘેર.
વાવણી થઈ ગઈ પૂરી.